हेलो साथियों, जय जोहार, जय आदिवासी। तो तीस तारीख को लोधिका के अंदर आवेदन पत्र देना जाना है। तो लोधिका के जो भाई आसपास के रहते हैं, सभी भाइयों लोधिका में उपस्थित हुए। तीस तारीख को सुबह नौ बजे आना है। और सभी भाई जो भी है, उनको वीडियो शेयर करके बता देना। जय जोहार, जय आदिवासी।
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયા સવાસમાં વાત વાત કપર કાન કરીને વિડીયોની પૂર માતલે ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખો. જે બી આપણા આદિવાસી ભાઈઓ, જે આજ તારીખ ઓગણત્રીસ છે, જે ઓગણત્રીસ તારીખે જે તમને વિડીયો પહોંચાડવાનું જે મેં નક્કી કર્યું છે ભાઈ, કે આવે એની ત્રીસ તારીખે જે લોધિકામાં ભાઈ બેઠક રાખી છે, જે તમામ આદિવાસી મારા ભાઈઓ સંગઠનમાં જાજો, કારણ કે ત્રીજા ભાગની વાત ચાલે. હા, જે તમામ આદિવાસી આપણા જે સોતા ભાગે રાખી રહ્યા છે, જે ત્રીજા ભાગે રાખવાની જે સંગઠન રાખવાનું છે ભાઈ, જો લોધિકામાં, અને જરૂરથી જાજો મારા ભાઈ, અને મોકો મળે તો ફરી આવજો. અને કામ તો એકદમ તમે બંધ કરીને જાઓ તો કંઈ ફેર નહીં પડી જાય તમને. તો જરૂરથી મારા ભાઈઓ, જે આપણા આદિવાસી સમાજના વ્યક્તિ જાજો અને ઘણું બધું તમને જાણવા જડે જે સંગઠનમાં જે આપણા આદિવાસી ભાઈઓ જે હમણાં ત્રીજા ભાગની વાત કરે, જે કોઈ બી કોઈ બી ત્યાં ઘટના ઘટી હોય એના મુદ્દો એના બારામાં વાત કરે એ, અને આપણા આદિવાસી ભાઈઓ બધા ત્યાં આવે, એકબીજાને વાત સાંભળજો, એકબીજાની વાત જાણજો કંઈક. અને આપણા આદિવાસી ભાઈઓ ઘણા બધા ત્યાં કાંક જાહે. તો મારા ભાઈઓ, જે સમજજો વાત વાત ત્યાં અને જાજો, જરૂરથી જાજો મારા ભાઈઓ, કેમ કે આપણા આદિવાસી સમાજમાં ત્રીજા ભાગની વાતો ત્યાં ચાલે ને ચોથા ભાગ હમણે તમે રાખતા હોય તે ત્રીજો ભાગ શિયાળાનો જે રાખજો, અને શિયાળાનો ને ઉનાળાનો બી તલીનો કદાચ તમે રાખો, તલીનો ભાગ રાખો તે એ બી ત્રીજા ભાગે રાખજો મારા ભાઈઓ. અને જે બી આપણા આદિવાસી સમાજના હોય તે વિડીયો શેર કરે, આવનાર સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો સમજી શકે. હું પહેલી વાત એ જણાવવા માગું છું મારા ભાઈ, જે આપણા આદિવાસી સમાજના વ્યક્તિ વિડીયો ભલે દેખી રહ્યા છે મારો, અને ઘણા ખરા ઘણા ખરા મારા આ આ ચેનલ ઉપર જે અભણ લોકો જોડાઈ રહ્યા છે, અબ અભણ લોકો જે જોડાઈ રહ્યા ને એ એટલા માટે હું વિડીયો બનાવું છે મારા ભાઈ, જે અભણ લોકોને સમજણ નહીં પડતી હોય, જે આપણા આદિવાસી સમાજના લોકો ઘણા બધા ઘણા બધા અભણ છે, જે અભણ લોકોને ખબર નહીં પડે, તો એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે ભાઈ.
અને મારી યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા ભાઈઓ અભણ છે, જે મને એમ કે ભાઈ શું થયું, શું નહીં, આવું કઈ ઘટના ઘટી, એમ તેમ. તે હું ભાઈ જે બી આપણા આદિવાસી સમાજની ઘટના ઘટી, કોઈ આપણા સમાજને ગાલી ગલોચ કરે, કોઈ આપણા સમાજને ખોટી ટિપ્પણી કરે, કોઈ બી આપણા સમાજમાં ગમે એ થતું હોય મારા ભાઈ, તો ભાગ્યાને તો મારા ભાઈઓ હું વાત બી તમને જણાવું, ઘણા ખરા આપણા ભાઈ અભણ છે, તે એહુને આ ચેનલ ઉપર વિડીયો જઈને દેખી લેવાનો કે કઈ કઈ મુદ્દાની વાતો છે ને કઈ કઈ હેલાહીની સંગઠનની વાતો છે, એ બધી આના આપણી Akmp zero seven channel ઉપર મળી જાય તમને બધાને. તો હું એના માટે વિડીયો બનાવું કે મારા ભાઈઓ અભણ છે ને, જે અભણ માટે વિડીયો બનાવું છે, જે કંઈ ખબર નહીં પડતી હોય એના માટે વિડીયો બનાવું છે. અને રહી વાત એક બીજી, મારા ભાઈઓ જ્યાં બી સંગઠન, જ્યાં બી આપણા આદિવાસી સમાજના વ્યક્તિ જે સંગઠન કરે છે ત્યાં જરૂરથી તમે જાઓ, ભેગા થાઓ અને જે કાનૂન કાયદાની વાત કરો ત્યાં, અને આપણા સમાજને બહુ આગળ લાવવાની કોશિશ કરો મારા ભાઈઓ. અને જે બી આપણા આદિવાસી ભાઈઓ જાય એને ધન્યવાદ છે. અને બીજી વાત એક કે આપણા સમાજના વ્યક્તિ જે ઘણા ખરા સમજતા નથી અને ઘણા સમજી ગયા છે ઓણવાળા, અને ત્રીજા ભાગ રાખવાની વાતો ચાલી રહ્યો છે અને ચોથા ભાગ રાખવાની વાતો જે બંધ કરો મારા ભાઈઓ. અને આદિવાસી સમાજના વ્યક્તિ જે દેખતા હોય તે વિડીયો શેર કરો. આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો સમજી શકે. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.